એકદમ સરસ રૂ જેવા પોચા અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ એવા મુઠિયા આજે આપણે બનાવીને તૈયાર કરવાના છે અને ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આપણે એને બનાવીશું ફ્રેન્ડ્સ. તો જો તમને મારી રેસીપીઓ ગમે તો વિડીયોને લાઇક કરજો અને પ્લીઝ પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી મને તમારો સપોર્ટ કરજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીં મેં એક દૂધી લીધેલી છે, લગભગ 300 ગ્રામની આસપાસ દૂધી છે. 2 દિવસથી હું મુઠિયા બનાવવા માટે લાવી હતી પણ ટાઈમ નહોતો મળતો, એટલે આજે ટાઈમ મળ્યો છે એટલે આપણે બનાવી કાઢીએ. તો મેં એને છોલી કાઢી છે સરસ રીતે ધોઈને દૂધીને, અને કૂણી દૂધી લીધેલી છે, એમાં બહુ વધારે બીજ નથી. તો એને આ રીતે મીડિયમ કાણાવાળી છીણી વડે આપણે એને છીણી લઈશું. તો આ રીતે આપણે એને છીણી લેવાની છે સૌથી પહેલાં. અને દૂધી છોલ્યા પછી વધારે વાર બહાર નહીં રાખવાની, નહીંતર કાળી પડી જાય છે. તો બાકીની છોલેલી દૂધી આપણે પાણીમાં રાખવાની અને બધી જ દૂધી મેં આ રીતે છીણીને તૈયાર કરી લીધેલી છે. તો આ દૂધીના મુઠિયા એકદમ સરસ સોફ્ટ બનશે અને બહુ જ પોચા અને ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ બને છે. સરળ પણ છે બનાવવામાં, એકદમ કોઈ પણ એને સરળતાથી બનાવી શકે છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બધી જ દૂધી મેં છીણી લીધેલી છે અને એના છીણમાં હવે મેં અડધો કપ જેટલા લીલા ધાણા કાપીને એડ કર્યા છે અને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ મેં વાટીને એડ કરેલી છે, તમે પેસ્ટ પણ લઈ શકો. અને એક મોટી ચમચી ગોળ એડ કર્યો છે, સ્વાદ પ્રમાણે મીઠું, હળદર પાવડર અડધી ચમચી, ધાણા જીરું એક મોટી ચમચી, વરિયાળી એક ચમચી અને ગરમ મસાલો એક નાની ચમચી અને અડધી ચમચી જેટલી હિંગ અને એક લીંબુનો રસ. સાથે સાથે 4 નાની ચમચી જેટલા મેં તલ એડ કર્યા છે. તો મોટી ચમચી હોય તો ફક્ત તમે એક ચમચી એડ કરો તો પણ ચાલે. અને અહીં તમારી પાસે ગોળ ના હોય તો તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. તો મુઠિયાનો ટેસ્ટ ખાટો, મીઠો, તીખો ખૂબ સરસ લાગતો હોય છે, તો જરૂરથી એમાં થોડું ગળપણ પણ તમે એડ કરજો. હવે એમાં મસાલા સરસ મિક્સ કર્યા પછી મેં અડધા કપ જેટલો ઘઉંનો કડકડો લોટ એડ કર્યો છે. જો તમારી પાસે ના હોય તો રોટલીનો રેગ્યુલર લોટ પણ તમે લઈ શકો. અડધા કપથી થોડું વધારે મેં બેસન એડ કર્યું છે અને એક ચમચી જેટલું તેલ એડ કર્યું છે, રિફાઇન ઓઇલ. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરવાની અને એમાં મેં અડધા કપ જેટલો બાજરીનો લોટ એડ કરેલો છે. તો તમે જુવારનો લોટ પણ અહીં એડ કરી શકો છો બાજરીના લોટની જગ્યા પર. અને એક પણ ટીપું પાણી નાખ્યા વગર સરસ રીતે મેં આ રીતે લોટ બાંધી લીધેલો છે મુઠિયાનો. અને હવે એક આ રીતે કાણાવાળી જાળી પર સરસ રીતે આપણે તેલ વડે ગ્રીસ કરી દઈશું. તો એકદમ સરસ રીતે આપણે તેલ વડે ગ્રીસ કરવાની છે. તો મેં આ સ્ટીમરની પ્લેટ લીધેલી છે. તો તમારી પાસે સ્ટીમર ના હોય તો કોઈપણ મોટા તપેલામાં પણ તમે આ રીતે સ્ટીમ કરી શકશો. તો એમાં હવે આપણે મીડિયમ સાઇઝના મુઠિયા વાળીને મૂકીશું. તો મેં હાથને પણ તેલ વડે ગ્રીસ કરી લીધેલા છે અને આ રીતે સરસ ઇઝીલી આપણે મુઠિયા વળી જાય છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે લોટનું પ્રમાણ વધારે નથી રાખવાનું, દૂધીનું પ્રમાણ વધારે રહે એ રીતે આપણે મુઠિયા વાળેલા છે અને બનાવેલા છે. આગળથી આ સ્ટીમર પણ મેં ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું. તો મુઠિયાનો લોટ બનાવતા પહેલાં જ મેં સ્ટીમરમાં 1થી 1.5 લીટર જેટલું પાણી લઈને એમાં લીંબાના છોલતા નાખી, જેથી ક્ષાર ના બાજે, અને સ્ટીમરને ગરમ કરવા મૂકેલું. એમાં મેં સ્ટીમ કરવા માટે મુઠિયા લગભગ 20 મિનિટ જેવા મેં મુઠિયાને સ્ટીમ કરેલા છે અને 20 મિનિટ પછી તમને બતાવું છું. તો જુઓ, એકદમ સરસ ફૂલી ગયા છે અને નાઈફ પણ આપણી સરસ ક્લીન આવે છે. તો મુઠિયા બફાઈને તૈયાર છે. હવે એને આપણે સરસ પ્રોપર ઠંડા થવા દઈશું. તો આ રીતે મેં સ્ટીમરમાંથી પ્લેટ કાઢી લીધેલી છે, જેથી ઝડપથી ઠંડા પડી જાય. તો જુઓ, સરસ મુઠિયા ઠંડા થઈ ગયા છે અને હવે આપણે એને નાઈફ વડે આ રીતે કટ કરી લઈશું. તો મીડિયમ સાઇઝના એના કટકા કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મેં સવારના સમયે આ રીતે મુઠિયા બાફીને તૈયાર કરીને કટકા કરીને ફ્રીજમાં મૂકી દીધેલા અને સાંજના સમયે જોબ પરથી આવીને પછી મેં એનો વઘાર કરીને બાળકોને ગરમા ગરમ ખવડાવેલું. તો તમે બાળકોને નાસ્તામાં આપવા ઈચ્છો તો રાતથી પણ તમે આ રીતે બાફીને ફ્રીજમાં મૂકી શકો છો અને સવારે તૈયારીમાં એને વઘારી શકો છો. તો એકદમ સરસ રૂ જેવા એકદમ પોચા અને જાળીદાર આપણા મુઠિયા બનીને તૈયાર થયા છે. તો જુઓ, હવે સાંજનો સમય થઈ ગયો છે, જોબ પરથી હું આવી ગયેલી છું અને મુઠિયાને સરસ આપણે વઘાર કરી લઈએ. તો તેલ મેં લીધેલું છે 2 મોટા ચમચા, એના અંદર 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. તીખા લીલા મરચાં મેં એડ કર્યા છે. તો બાળકો ખાવાના હોય તો તમારે તીખા મરચાં ઓછા એડ કરવાના. અને 1 મોટી ચમચી ભરીને તલ અને હિંગ એડ કરી છે અને 15થી 20 મીઠા લીમડાના પાન. તો સરસ રીતે બધી વસ્તુ મિક્સ કરીને આપણે એમાં મુઠિયા આ રીતે એડ કરી દઈશું અને એને સરસ મિક્સ કરીને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ઝડપથી ફ્રાય થઈ જતા હોય છે. આ ફ્રીજમાંથી કાઢેલા છે, થોડી વાર લાગેલી. અને જુઓ, એકદમ સરસ ક્રિસ્પી એવા આપણા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. એના ઉપર આ રીતનો થોડો હલકો ગોલ્ડન કલર પણ આવી ગયો છે. તો હવે હું ગેસની ફ્લેમને બંધ કરી અને એને ધાણાથી ગાર્નિશ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, છે ને બનાવવાનું એકદમ સરળ અને તમે કામમાં હોય, કોઈ મહેમાન આવવાનું હોય તો તમે અગાઉથી પણ એને બનાવીને ફ્રીઝમાં મૂકી શકો છો. અને તમે વર્કિંગ વુમન હોય તો પણ તમે સરળતાથી તમારા સમયે એને બનાવીને ફ્રીજમાં મૂકી શકો અને મનગમતા સમયે અથવા બાળકોને, મોટાઓને ખાવાનું મન હોય ત્યારે તૈયારીમાં એમને વઘારીને આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો પ્લીઝ જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ફ્રીમાં છે. અને ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.